Bye bye. જલ્દી આવો.
તમને કામ એ જ લાગશે કે જે તમારા ઘરના મા બાપ થઈ ગયા, ભાઈ, તમારી લાઈફ પાર્ટનર હોઈ શકે અને અમુક એવા જે એકદમ ક્લોઝ ફ્રેન્ડ હોય એ જ. આની સિવાય તમને કોઈ કામ લાગવાનું નથી જિંદગીમાં. આ તમે લખીને રાખજો. મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 93. તો હમણાં હવે વાગ્યા છે 5 અને જાઉં છું સિટીમાં. થોડુંક એકબીજાને મળવાનું છે અને થોડુંક કામ છે, તો જતા આવીએ અને પતાવતા આવીએ. અને દિવસે લોકોને એ રાતની બસ તો સાંજે જશે માટે. અને ફાઇનલી મેં આ ચેનલ પર શું જિંદગીમાં પહેલી વાર યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર ખબર નહીં, ઇન્સ્ટાગ્રામ પર લાઈવ આવ્યો છે કે ખબર નહીં, પણ યુટ્યુબ પર પહેલી વાર લાઈવ આવવાનો છું 6 જૂન, શુક્રવાર છે, બરાબર. અને હજુ ટાઈમિંગ તમને કહું ટેલિગ્રામમાં, એક હજુ મારે ખુદને ખબર નહીં કે સાંજે આવીશ કે સવારે આવીશ, કેમ કે હજુ જોવું પડે. અને હા, 6 તારીખે લાઈવ આવીશ એ ફાઇનલ છે, તો ભૂલ્યા વગર યાદ રાખજો, બરાબર. એમ એ શેર કરી મૂકી દો, રિમાઇન્ડર મૂકી દો, બરાબર. ને આજના 2-3 દિવસ પવન બહુ છે. આ જો કપાને ઉલટું જો, મજા સારું લાગે, મજા આવે બહાર નીકળે, પણ ગંદુ બહુ થાય કે ધૂળ બહુ ઉડે. વાગ્યા છે 7 અને ઘરે આવી ગયો છું. અને ભાઈ યાર, દુનિયા કેટલી મોટી છે યાર. તમે એમ જ્યારે કોઈને કશું કામ હોય ત્યારે હા ભાઈ બાબા ભાઈ બાબા કરતા કરતા આવે, અને જ્યારે કંઈ આપણને કંઈ જરૂર પડે માણસની ત્યારે તું કોણ ને હું કોણ. ભાઈ ખરેખર યાર દુનિયા છે ને ભાઈ બહુ જ ઘેલ સુધી છે, બહુ જ ઘેલ સુધી. આજના ટાઈમમાં છે ને ભાઈ કોઈને કશે નહીં પડી, તમે જ કમાઓ અને તમે જ ખાઓ. પોતપોતાનું જોઈને ચાલવાવાળા માણસ છે. ખાલી તમને કામ લાગશે તો એ ખાલી તમારા ઘરવાળા અને અમુક એવા ક્લોઝ ફ્રેન્ડ્સ હોય તે, એના સિવાય તમને કોઈ જિંદગીમાં કામ નથી લાગતું. અને યાર શું કહું યાર મેં બી તો એ કામ તમને ખબર, એકચ્યુઅલીમાં હું તો તમને કહું તો તમને ખબર છે કે મને બહુ નવી વસ્તુ જાણવામાં અને નવી વસ્તુ કરવામાં આ બધું ઇન્ટરેસ્ટ હોવા જ નહીં, કારણ કે આવું શાંતિ બેસીને મને ભાઈ કયો હોય એમ કશું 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 એમ નવું કર્યા કરું. તો એને કામમાં કશું કોઈને મળવા ગયેલો તો મને એક વસ્તુની જરૂર પડી, એક વાતની ખાલી એક રિક્વાયરમેન્ટ હતી, એને મારે ફોન કર્યો એક માણસને, પણ કહે કે નખરા કરવા માંડ્યો. એમ બી માણસ એવો છે, એમ બી એક એ માણસ આપણને કોઈ દિવસ કામ લાગ્યો નહીં ને લાગવાનું નહીં, મને ખબર હતી, પણ કામ જ એવું હતું કે કરવો પડ્યો ફોન. તો એમ થઈ ગઈ બબાલ, બબાલ તો નહીં, એમ તું તું મેં થઈ ગઈ. અને પછી ને મને બોલવા કરશે ને મજા ના આવે, એટલે મેં ફોન કાપી નાખ્યો તરત જ. સામે શું કહેવું, દર વખતે માણસને કોઈ બી હા ના કર્યા વગર એમનું કામ કર્યા કરે. સર આપણે જોડે કેમ આવું થાય? હે ને, તો એ આખો મગજની મા બેન કરી નાખી. અને આ વસ્તુ એક વાર બે વાર એવું નહીં, દર વખતે મૂકું ચાલ છોડો, હશે હશે, કોણ બોલે કોણ નહીં. આ વખતે નહીં છોડો, આ વખતે કાયદેસર લીગલી કાર્યવાહી થઈ હશે. અને બહુ વધારે ડિટેલ કહું ને તમે, કેમ કે એ મજા નહીં આવે, પછી કે બધા એવું થાય ને, એટલે અસર છોડો. પણ એક વાત જિંદગીમાં યાદ રાખજો, તમને કામ એ જ લાગશે કે જે તમારા ઘરના મા બાપ થઈ ગયા, ભાઈ, તમારી લાઈફ પાર્ટનર હોઈ શકે, અને અમુક એવા જે એકદમ ક્લોઝ ફ્રેન્ડ હોય એ જ. આની સિવાય તમને કોઈ કામ લાગવાનું નથી જિંદગીમાં. આ તમે લખીને રાખજો, આ મારી ગેરંટી અને મારો અનુભવ બી કહું તમને. તો બસ યાર. અને આ તો બહુ ભાઈ જો હજાર હજાર કામ છે ને સારા થાય, પણ 10 કામ થોડા ખરાબ થાય, તો આપણે છે ને 1000માંથી 900 કામ જે થયા ને એને એમ ધ્યાનમાં રાખી ચાલવાનું કે 1000માંથી 900 કામ સારા થયા તો 1000% બેકાર, તો એને બહુ ધ્યાન નહીં આપવાનું, તો વાંધો નહીં. અને શું કહેતો હતો હું કે હા, હવે લાઈવ આવવાનું છે 6 તારીખ શુક્રવાર છે, તો હવે એ શુક્રવાર મારી સેકન્ડ શિફ્ટ આવે છે, તો વિચારું કે સવારે લાઈવ આવું ને આ તો કંઈ વિડીયો છે નહીં જે આપણે શેડ્યુલ કરીને મૂકી દઈએ કે પછી મેં વિડીયો કેવું આપણે અપલોડ કરી મૂકી દઈએ, લોકોને ટાઈમ મળે એ પ્રમાણે જોઈ. હવે લાઈવમાં તો લોકોને જોવું પડે કે કયા ટાઈમ પર બધી ઓડિયન્સ મોસ્ટ ઓફલી ફ્રી હોય કે એમ શાંતિ જોશે કે એવું હોય ને, તો એમ સર કેવું વ્યૂઝને એવું થોડુંક એમ આવી રહી. તો એમ તો જો બેસ્ટ ટાઈમિંગ તો ભાઈ સાંજે જ છે, આ જ ટાઈમિંગ છે બેસ્ટ, પણ સાંજે ફર્સ્ટ શિફ્ટ આપીને હરામ કરો, શું કરીએ? બાકી મારું મન તો ભાઈ સાંજે જ છે, એટલે આ ટાઈમ પર જ છે લાઈવ આવવાનું. લાઈવ તો આવીશ ડેફિનેટલી, 6 તારીખે શુક્રવારે લાઈવ આવીશ એ ફાઇનલ જ છે, તમે ધ્યાન રાખજો, ભૂલતા ના. પણ ટાઈમિંગનું કન્ફ્યુઝ થઈ જાય, અને રજાનું પડેવું છે નહીં, તમે જવાની ખાલી મને રવિવાર સુધી ટાઈમ, રવિવાર તમને ડેફિનેટલી ફાઇનલ કહી દઈશ, ટાઈમ સાથે કહી દઈશ, બરાબર. તો કંઈ નહીં, હમણાં 7, 7:30 જેવું શું છે. વિશાલ લોકો તમે જેમ કે કાલે કીધેલું કે જાય છે ગામ છે, દ્વારકા જાય છે, તો થોડું માઇન્ડ ફ્રેશ કરીએ લોકો દ્વારા. સહેજ વાર માટે એક વાત હું એ થઈ જાય પણ દિમાગ દહીં કરી નાખે. ભલે તમારા લોકો માટે નાની વાત હશે અમુક, પણ અમુક વાત છે ને દિલમાં એ થઈ જાય કે સારું આવું. ચાલો ભાઈ, આ બધી વાત પાછી નહીં કરતો, બહુ બોરિંગ વિડીયો નહીં કરતો, કેમ કે હવે છે ને ભાઈ આપણો challenge પૂરો થાય છે. અને તમે છે ને મને કમેન્ટ સેક્શનમાં એ કહેજો કે આ challenge તો પૂરો થયો, તમારા ધ્યાનમાં કોઈ એવું હોય કે એમ નવો કોઈ challenge લેવા લાયક હોય કે કાં પછી કંઈ નવી વસ્તુ તમે ઈચ્છતા હોય કે આ વસ્તુ કરો તમે, તો કહેજો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી, તો એ તમારી ઈચ્છા બી પૂરી કરીશ મેં, બરાબર. તો કોઈને જે નીચે આવે શું શું બાય શિવ કા શિવ
માલિક કરી જવાનો ને. બસ બસ બસ. ચાલી આપો તો.
ચાલો yugam.
હા, ચાબાશ.
મેં કરી આવજો.
હા,
હું આવશો
જે જે કઈ આવજે કાનાની. હા, ને બચમાં આલી કહી જજે.
ખબર નહીં હવે જે મળે.
હા ને, બચમાં આલી કહી જજે.
હા.
હા ને, મારી પાસે પછાત લાવજે. હા, કાનાનો પછાત. હે ને, દાદાને બી જે કરજે. હે ને,
ડાયરેક્ટ કુડા આવજો. Bye bye.
જલ્દી આવ.
A few moments later.
બસ ભાઈ, જમી કરીને બહાર નીકળ્યો આટા મારવા સારું, થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા માટે. એકલો છું, કોઈ નહીં. અમુક વાર છે ને એમ એકલો બી ટાઈમ આપવો જ જોઈએ માણસને, એમ શું કહે પોઝિટિવ વાઇબ બી એમ આવે એકલા હોવાથી બી. ડિપેન્ડ્સ ઓન યોર્સ, તમારા પાસે છે તો કે તમે કેવી રીતે ટાઈમ કરો એકલામાં. તો બસ હમણાં વિડીયો એન્ડ કરીશ, કેમ કે હવે હું ઘર જઈને બેસીશ એડિટિંગ કરવા, કેમ કે ભાઈ ટાઈમ લાગશે, એમાં ટાઈમ લાગશે પણ મજા આવશે. તો જઈએ ઘરે અને બસ. અને હા, 6 વાગે બુલેટિન લાઈવ આવીશ. તો મળીએ નવી સવાર સાથે, મળીએ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.